લ્યા લાલ્યા, બોલમાંય ના જાય તું.
હા.
મેણીએ મેણીએ લેતા જાજે, વેણી મેણીએ બે ચાર લઈને આવજે.
પણ દેખો તો ખરા, એ કેટલું હળગ્યું.
ચાર પાંચ મેણીએ લેતા આવજે. આ વખત તો પેલો મેઠો આવે ને એટલે દેવા, તો એને તાપવા જ નહીં દેવો.
આ ઈ તો યાદ નહીં લાગતા કે કોઈ કરતા
એટલે દર ફેરે દારૂ પીને ઓલવી નોખે, પછી એનાથી કોણ બખાડો કરે? દારૂ સાઈડ પકડ ને કે બધું વળગશે, પછી રહી રહીને નોખો. એ નોખજે પર અંદર હળગે, એ નોખ પર અંદર એ રૂમાલ નોખજે પર, મેઠાનો જ છે. પીન હળગી રહ્યું, બેહી જા કે એક બાજુ. એટલે આગો આયરો દેવા, મોઢા ઉપર આવે છે તડકો, તાપ આવે છે એકલો. એટલે મેઠાનું હે ને મેઠું, એને આ વખત તાપવા નહીં દે. આવે ને તો ઊભો કરી દે. વધારે બબા લેલા કરે છે.
લાકડા એ લઈને આવતું.
આ લવારી કરે છે દારૂ પીને યાર, કોણ બેહવા દે કને?
સાચી વાત.
હા હા હા, નામ લીધું, શેતાન હાજર થઈ ગયા તરત. તો આવો રા, તમારી જ વાત જોતા. લાવજે લે પેલી આરતી થાળી, આરતી ઉતારે પરી.
લો ઉતારો પણ લો ઉભા.
હવે તાપવું હોય તો લકડા લઈને આવજો, પહેલથી કહું.
તમારી જગ્યાએ છે વળી.
અરે આ અમારા લકડા સીમા તળ્યો પાછા.
અમે ઘરે લઈને આયા યાર.
હવે તમે જઈને તે હળગાવો.
આ આખો આખો રાતના દાડો દારૂ પી પીને ફરો હો, કોઈ મળે હે તમને?
હવે તમે જોઈને તે હળગાવો. મા બટે દારૂ પીને ફરતા હો તો આજ મને હીરો જડ્યો.
અલ્યા એ
વાત કરી.
અલ્યા દર ફેરે લવારી કરે, શું ફેંકવા હેડે આવો હો ઘેરથી?
સાચું કલો જડ્યો, આટલો મોટો હે હીરો.
તો બતાવો.
હું શું કહું હતા તમે મારી લોરો તો.
પેલા
અલ્યા ચોર છો?
ચોર જ લાગો કે સકલથી તમે.
એટલે કડવા હોબળ તો ખરા, પેલા ગીધામાં 100 રૂપિયા પડ્યા તો ગઢવરાવ.
100 રૂપિયા હોય તો કાઢજો હેડો, તો હીરો હાચો મને જડે.
બીજો જ નહીં આગળ.
તો હીરો ચારે બતાવશો તમે બધાને?
હાલ શું કહું બતાવું.
તો ચારે બતાવશો તાણી?
કાલ બતાવ્યું બધાને.
હા, તો કાલ બતાવજો.
યાર, દારૂ ઉતરી જાય ને પછી બતાવશે.
હા, દારૂ ઉતરી જાય એટલે બતાવશે હીરો, હીરો હાચો હીરો.
હેડો.
કઈથી જડ્યો?
એ મેઠા.
કોક હા બાપને મારી નાક બની તો લઈને નહીં આવ્યો કે નકર ભોગવવું પડશે.
ના, રસ્તા
એ મેઠા, જો હેડો ઉપડો સોના મોના.
અલ્યા, લાલિયા.
હેડો તો લાયા નહીં, તાપા આયા.
આપણે હેડો દારૂ પીવાનું ચાલુ કરે, હીરા મળશે. અલ્યા હીરા તો કોઈ નહીં મળી, ભૂખ ભેગા થાઓ.
સાચી વાત છે.
હા.
એટલે મેઠા ગાંઠો ઈ
આખી જિંદગી આપણી મજૂરી કરે, કદી રૂપિયો નહીં જડ્યો ને તને હીરો જડ્યો.
એટલે મને હીરો જડે, તમે રૂપિયા હતા કરમ જ.
હા, આપણા લાયેલા લકડા નોશે પર અંદર.
સાચી વાત છે.
નતું હળગતું મસ્ત રીતે શાંતિ શાંતિ.
ના હળગાઈ મેં નો એમનો જ લાય ગમે તે.
પણ તું લકડા ચોયથી લાયા જા, બે ઠેલીઓ વેણતાય.
શેન દારૂ ની?
દારૂ ના હારી હોય મેકા હે, ઉભો બેહવાની એ મજા નહીં આવે પછી.
દારૂ ની પડી.
દારૂ ની તમને દારૂ કદી મળે.
અલ્યા મેઠા તું જાજી ઓયથી.
જાજે જાજે મેઠા.
હું શું કાઢું?
એક તો
આ જગ્યા તમારી નહીં વળી કોઈ.
એટલે હેડજો, આપણે જતા રહો ને એના હોય લવારી કરે.
અલ્યા, તો
હેડો, હેડો, આપણે જતા રહો, હેડો તો બેઠો.
જ્યાં એક જ ખાસિયત જોઈ જોઈ એ જગ્યા આપણે મળી જાય. હવે કે કલેક્ટર જ આવ્યો, બેહવા દેજી હોય.
અલે આ કડવા.
હા.
અલે શું એના વાદે આપણે એક તો યાર જુદું તાપણી કરતા હતા ને આટલે આ ચીવી ઢાઢ બાબા હેડો તાપા.
ઠંડી આવે યાર.
અલ્યા એ વાત સાચી, હેડો એટલે હળગાય તો આપણે શેનું કોઈ કેમ હું થાપાવું હમણે.
સાચી વાત છે.
હમણાં જ થાપ આવશે, ચિંતા શું કરો.
પથરો ગાઢો થી પથરો તમારા બા મેલી ગયા હતા
એટલે
લાઈ લે પથરો
નતા હવાર હવાર તાપતા. પથરો ગાઢો થી પથરો.
આ પથરો મારો, તમે કાઢો.
હાલો.
ઓય પર ઓછી યાર.
એટલે મેઢા કાકા યાર, તમે દારૂ પીને ચમ આવો યાર?
હા બા નહીં મેલી બિચારો.
ઓય અલ્યા તાપવા આયા નહીં કે પથરો લઈને બેહી ગયા.
આ મેઠો કાકો તો યાર પથરો જ લઈ લીધો.
દેખો તો ખરા, તમારે બાય લાવ્યું તું?
ના તા બાઈ લાઈ તું હોય મેરી તું
તમારે બાય જ લાવ્યું તું વળી એવું હોય.
ચાલ લાઈ તું.
એટલે એ તો મને નહીં ખબર યાર.
એટલે હેડ કે બધું શિયાળાનો થાપાયો હમણે.
એટલે
એટલે બોલ મને જડ્યું જડ્યું અમને ખુશી ગાલ્યો યાર.
ઓય ઉપરથી એક તો લકડા લાવવા નહીં પાછા દાદાગીરી ઠોકી છે.
મારજો મારજો એમ કેજો, મારજો.
અલ્યા એ અલ્યા એ દારૂ અલ્યા એના મસ્તી ના કરવાની હોય.
એટલે એ એટલે એ
એટલે દેવા અલ્યા જપ કરીને બેહવા દે કે તું છો એને કોઈ ચૂપચાપ છો કે તાપ તો આપણે છો એનાથી મોઢો પુરવાઈ.
લા
હવારે એટલે આપણે હીરો બતાવે કે
વખત નહીં કરે. હા
લા કડવા,
હવે દેવા તા બૈરી ચમ આવા તને મારતી હતી?
હા, એટલે એ તો
અલ્યા વોઢો છે બૈરી નથી હજી.
બોટો
તું ચો મગજ ખાય છે?
એ કડવા એધણા પટી રે, હેડો એધણા લેવા.
હા પણ તમારા ડોશી કેમ તમને હવાર મારતી હતી?
તે રીહણે મેલી હતી. કાલ જી આતી રીહણે અવાર
રેણે મેલી. ભાઈ દારૂ પી પીને આવો તો મારે ના તો શું તમારી આરતી ઉતારે, તમારા માથે નારાયણ ફોડે?
નારિયેળ ના યાર, એના બદલે તો આમ
એ લાલ્યા હેડજે મેણિયા વેણતા હોય, આ તો હવે બેવડા
હેડે દેવા.
હેડો
હે દેવા. અલ્યા એ વેણજી અલ્યા આ તો આ મેઠિયું ની મેઠિયું દારૂ મેણિયું ની વેણાવે અને આઈ જાય પી પીને પાછા જણમ ઈવન માટે ના કર્યું હોય કે હાલ આપણે કેવું ખબર હે, હાલ અમાર મેઠો ભા આવશે કે તે ઈવન માટે હળગાઈ રાખો, ઢાઢના ઠરતા હશે.
યાર. એમ બદલે નહીં, આપણે કોઈ તો આપણા બદલે જ લઈએ યાર.
તો દારૂ પીવાની વાત હોય પરા.
યાર આપણે નહીં યાર, ઠંડી આવે યાર, તો અમે ગરમ પહેરે તો અમને ઠંડી આવે.
સાચી વાત હે યાર. આ લઈ લેજો.
હેડજે એટલે હેડો લઈ લેજે એ દેવા લાવજે રૂ હેડજે બધું લાવજો.
લે હેડો
આ દેવા લેજે. એ દેવા આ લેજે.
હા હા લાવો તો
આ પેલું લઈ લે, પેલું રહ્યું ને ઈ લઈ લે.
નાયરું ને બધું
હા એ તાપા કોમ આવશે આટલું.
મેઠા બા તાપો તમારા માટે હું પૂછું છું.
હેડો
પેલા
એ ભારે છે લ્યા પેલા તો આપણે હે ને આશીર્વાદ લેજો ને બે હજાર ના એવા પૈસા આવી લોરા લે મેઠા બાના આશીર્વાદ લોરા દેવડા પાના ગમે તેવા તો આપણા ભાસી.
લ્યો રે. હા લો યાર.
આયરો મારી જગ્યા પર ચમ આયેલા?
યો
અલ્યા બેઠું એ બેઠું એ શું મગજ ખાય હે યાર.
આ દારૂ પીને આઈ મેકાય મને હોય.
અલ્યા તું પીને આવી યાર, તું મેં
અલ્યા ના ના અમે પીને આયા, તું તો હે ને ગંગાજળ પીને આવ્યો હે.
ના અમે કોને પીધું
કોણે પીધું હે? મિનરલ વોટર એટલે મેકાતું હશે.
એટલે શાનું પાણી પીધું એમ તો કહો.
પેલું દવાનું.
કયું
ગોળનું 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 હોવે ગોળનું પાણી પીધું હે.
ગોળ ના પીધું યાર, અમે તો દારૂ, અમે તો યાર દારૂ નું પીધું યાર.
અલ્યા ઓછી કરો કે યાર દેતા બળું યાર.
તું યાર આજે મને બેહવા દે મેઠ્યા કન દારૂ લ્યા કન.
એમ તો યાર
મુએ યાદ આવું મારો પથ્થર લઈ.
આય રે
આ તો મોઢું મેકાય બરાસી નહીં કર જાતો નહીં.
અલ્યા એ તારું મેકાય છે, તું મેણિયા નોખજે મેણિયા નોખજે અલ્યા.
એટલે આ તારું બેટા યાર, તું દારૂ પીને આવે એમ બેઠા જામ હોય.
અલ્યા મેણિયા નોખજે દેવા મેણિયા નોખ.
લવ નશું
અલ્યા એ હમણાં થાપ આવ્યો હમણાં પીયા પથરા નથી નોખવાના, હુલમવા છે તાપવાનું છે.
પણ હું પંડિત નહીં.
પકડજે એટલે અલ્યા પકડજે મેલતા આવો પકડજો અને મેલતા આવો પકડ
એટલે પકડો બોલો.
લે લો પકડો.
ટોટીઓ પકડજે મેલતા આવો અહીંથી બધી મેલતા આવો પકડ. પી પી લાવી છે.
એ યાર, આ તો વગી જઈ રહ્યા તું.
અરે બેહવા દેજો, હું બગાડે છે યાર. સીન આવ્યો ખોટું તોતા કરે છે, કંટાળા આવે હો.
નવજો કડવા.
ઓમ લાવ કી એમ જો હલકે ઓમ નાખો કી હલકે.
અલ્યા બધું ઓલંગ છે લ્યા. અલ્યા વને કોને કીધું તો આપણે આટલે બેઠા હોય યાર લાલ્યા.
યાર, ચોથી ને હેડ્યું આવ્યું આવું.
ના ના, એને એ હાલ આપણે એના ભેળા રો હીરો જડ્યો હે, હવાર હજાર હજાર રાખશે એટલે આપણે વાપરવા જાય.
ડોહલું ચોથી ને હેડી આવ્યું. એવું ભલે હો.
જડ્યો હા ચોકલો.
સાચું કરો કે વ્હાઈટ
દેખાડ્યો હમણે.
ખાજે માની સોગન.
કલર નો, વ્હાઈટ કલર.
વ્હાઈટ કલર નો હીરો ના હોય એટલે હીરો લાલ આવે.
ઈ મેં દારૂ પીધો તો કે પેલા થોડું ઓછું દેખાણું.
હા. સારું તો ના, અમારે હવાર નહીં દેખો, હમણાં મોડા દેખાડવા આવજો 12 વાગે.
હા,
સારું હળગાવજે તું.
તો પોલીસ લાઈન મત આવજો.
હળગાવું.
ના ના, પોલીસ લઈને નહીં આવું, માં બાન લઈને આવશું.
હળગ તું એને એ દેખજે યાર, તમે મેઠા તમારા લીધે.
આ દારૂડિયા નિરા જડી છે લ્યા.
જો કે
એ મારે તો હવે એક વાત કરવી હે. હેડો લ્યા લાલ્યા, એક એક થેલી પીને આપણે હીરા ગોતવા.
સોય. સાચી વાત યાર, ઠંડુ
હેડજે
હેડો આપણે પી લેવા હેડો.
લાગે બુશર્ટ.
પીવરાવ, હું ત્યાંથી જડે એથી બતાવું.
જોઈ.
તું થેલી પીવરાવ.
હેડજે, તને પાઈ દઉં હેડ.
હા દેખો, એ દેખા દેખ કડવા, હું પંડિત બન્યો.
હા તો હેડો પીવરા.
ઓમ ભટ ભટ સ્વાહા.
અલ્યા થાપ આવ્યું, હેડજે હવે લાલ્યા યાર, પેલા નોના હે હીરા ગોતવા.
હા તો હીરા
પણ આ મેઠ
જો તમે ના જડે, મને જ જડે દારૂ ડાલી.
ગોતા જ છે ને.
અલ્યા તારું ભલું થાય ભલું દારૂડિયા, તને એકલા જડે અમને જડશે. તું હેડજે અમાર ભેળો.
આપણે અત્યારે ચેટલી પોટલી પીવી?
અને અંદર પડવું હોય તો પાડું કરો, નહીં પાડવું હેડે લે એક એક પી હેડ.
હારજો.
દાદે યાર, એના લીધે કોણ થાય યાર, પીને આવી ગયું.
હેડો મેઠો પીવડાવશે.
મને બે પાણી પડે.
હા પાયો હેડો.
બે પાવું પણ હીરો જડશે કે?
હીરો જડશે.
હા તો હેડ.
તો હેડ. ના જડે પૈસા તારી વાર. યાર પીને આવી ગયું ડોલું. તરત તાપતા તને આવી ગયું.
એ તાર બાનું જગ્યા આખી તો બોલ બોલ કરે.
અલ્યા એ અલ્યા તું એ દેવા, તું એના વાતે બાર મત કરજે, હેડજે આપણે.
એટલે માર બા ની ભેગા.
હળો
હા તો હેડ.
ગમે તેવો તો આપણો ભાઈબંધ ભેળું ભણતો હતો.
આ મેઠા નાઠળ લે તો હું જ દેવા પાછળથી આવું.
હા.
દેવા હું કહું ખબર હે, આ પાછા મેઠો રે ને નકલી હીરો લઈને આયા હોય હશી તો.
બેઠા તું મારી વાતો પર.
તો તો આપડે લે યાર દારૂડિયા પૈ બની જા.
તમે દારૂડિયા હીરા મળતા હશી, હેડવાના હોશ નહીં, શું ટોઠીઓ હીરા આવે, પથરો આવે તો હટાવવાની હિંમત નહીં. જા તો દે મળે પરો તો મારે સુધરી જાય દારૂ. એ મોટો નથી જોતો, શું કરે કે આગળ?
હા લે.
એટલે તમે પાછળ રહો, મને દેખવા દો.
એ ચેડી રો, ચેડી રો. અલ્યા અલ્યા પણ મેઠાને હીરો જડ્યો તો.
લે મને જડશે લે, એ તમે યાર ચેડે રેજો ચેડવા.
અલ્યા મેઠાને જડ્યો તો વેલા એને ગોતવા દો કે શું માથાકૂટ કરે ને થાપ આવ્યો મને.
એમ મેઠા ગોત
એ સોમરાલ્યા.
આટલે પડે છે હીરો.
અલ્યા મળ્યો.
લે.
અલ્યા દેખાડો છે, દેખાડો છે. અલ્યા દારૂડિયા હીરા
આટલે જશે હીરો, મને જડે તારે.
ગોતો.
જો તો ભાઈ જતન.
હીરો હીરો.
હીરો યાર મને તો લાગતો નહીં યાર. લાગે
અલ્યા હીરો હતો આ લે.
હોકી
હોય
હીરો આટલા.
હોકતા મૂર્ખા, એ જડે તો મને હીરો. હું શું કા કહું સાચી જગ્યા ઓ હોકતા ગોવા દે.
લ્યા.
એટલે.
ના મળે મેઠા.
કેવું છે કે નહીં કેવું?
મને તો લાગે હે.
તારે હીરો હાલવો છે કે નહીં હાલવો?
આયો કડવા.
એ લાલિયા, હીરો છે, હીરો છે, ખીચામાં કાઢ.
યાર, હું જૂઠું.
હીરો છે.
વેચીને હવાર છે ને પૈસા પૈસા થઈ જાય બેસી જાવ.
એ જડો લે, એ યાર જડો લે.
આ જોડ્યો.
લ્યા તારી,
મને એક હીરો જડ્યો.
મને એક જડે હોય લે.
મને યા
આ જડે આવી ગયો
અલે હીરો.
મને એ મને તો બે ના જડ્યા.
તમે પગો યાર.
એ શેઠો જા
અલે,
મેં તો એક ખીજામાં ગાલી દઉં.
અલ્યા, ઘોડા પડશે, મરી જાય.
અલે કડવા.
કેટલા ના વેચાય?
હીરો જડ્યો છે.
અલે આ તો પેન્ટમાં કૂદે અલે.
એ મને જડ્યો અલ્યા, હીરા હેઠા પડ્યા.
એટલો મોટો યાર, એ એટલો મોટો હીરો આવતો હશે, તમારા બાર ને
અલે કડવા.
બાજી ગયો અલ્યા,
આવતો હશે યાર.
બાજી ગયો, બાજી ગયો કોમના.
હીરો બાજી ગયો. હેડો. એ મેઠિયા, આ મારા હીરા પડ્યા તું હેડજો.
આ કેટલો મોટો હીરો હે, પણ આ ડોહલાને ખબર ના પડી યાર.
અલે કડવા કોઈ પેલું જ નહીં કે
કડવા.
હા,
હીરો જેવો આવે.
આ મુજાળામાં જાય તો હીરો જડશે.
મારી વાત હોભળ. હાલ હવે મને ઊંઘ આવે છે. સવાર વહેલો હું હીરો ગોતવા આવશું, પહેલથી કહું તને.
અરે અવાર કોક બીજો લઈ જાય નાના કરતી હાલ બોલ.
એ લાલિયા, તમારે ત્રણું જાવું ને તો જો. પેલા તો મને
એ કડવા, ઓય હું તને હીરો જડશે હું કહું.
હું મારા ઘેર જઉં છું, કોઈ આવજો મત.
અરે મેઠા.
અલ્યા હીરો હીરો.
જો હે, એ ચાલ એ લાય લાય લાય.
અરે મારો અલ્યા, મને જડ્યો હે.
એ દુશ્મન એટલે મારો યાર.
હીરો લાય, હીરો લાય, હીરો લાય,
એ લાય લ્યા.
એ આ હીરો મારો, એમાં ભાગ ના હોય.
હીરો લાય, હીરો લાય
આ હીરો મારો,
લે લાય
અલ્યા,
એમાં ભાગ ના હોય.
એ.
હીરો લાય કી.
અલે
અલા હીરો મારો,
તું છોડ દે, તું
હીરો લાય.
એમાં ભાગ ના હોય.
છોડ દે, મેં કહી દઉં. હીરો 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 મને મળી ગયો હીરો.
અલે હીરો લાય.
એ મને લાય, મારો લાય એ.
એ
અલ્યા એ
પૈસા મારો હે,
મારો હીરો.
દસમન, અલ્યા ઈટ છે, અલ્યા ઈટ છે, અલ્યા દસમન ઈટ છે.
મારો યાર લાય. યાર આ મેઠા દારૂ મને યાર.
શું અલ્યા એ એ એ દેવા ઘેર હેડ ગયા.
યાર મને એના ભૂવો મારે.
અલ્યા આ બેવડામાં કોઈ નહીં જડ્યું.
આ લીધે, એના લીધે યાર મજા ના આવી.
હેડ જે ઘેર મજા આવે, હેડો.
અલ્યા આજ તો મફતે દારૂ પીવા મળ્યો એટલે હું મગજ વેચીને ચડા નહીં ખાતા. મને જડી તું ટમાટું. એટલે ઈવન હીરામ બાવળે કેટલા લાલચુ ઈ, બધાય લાલચુ ઈ.
એ દેવલામાં તું રહ્યો ને તું,
બોલે કડવા.
હા.
આપણે આજ સુધી કદી દારૂ નહીં પીધો ને, તો આજે આ મેઠાના વાદે પીવો પડ્યો. અલ્યા એ
સાચી વાત યાર.
લે નશો થઈ જાય.
મેઠાને શું જડ્યું મને ખબર હે. અલ્યા હું આવતો હતો ને પેલેથી તો રસ્તામાં બગડ્યું ટમાટું પડ્યું હતું કે મેં લેવાનો વિચાર કર્યો તો પેલો રહ્યો ને, આ પેલો ના ના લાલિયાનો હે ભણાઈ થયો હે
નાઠો.
પેલો લખો.
લખો, એ લખો રહ્યો ને લખો, એને એ ટમાટું આલ્યું મેઠા કાકાને. અને નશામાં હતા કે આમ બીજી વાત કે મેં તો એક થેલી નહીં પીધી, આ તો તમારા વાદે ઓવર એક્ટિંગ કરવી પડે હે. એ ટમાટું આલ્યું એને મેઠા કાકાને, મેઠા કાકાને કીધું કે આ હીરો હે, એટલે એ મૂર્ખો મેઠો રહ્યો ને એ આખા ગામમાં હીરો હીરો ભૂંચો હે. હેડો ઘેર જઈને હુરો, એ ટમાટું જ છે.
યાર યાર ઊંઘ આવે યાર, ઊંઘવા દે. મારું ઘર જો હે ભાઈ.
હમણાં આપણે ઘેર બતાવવા આવશે હીરો એને વઠ.
એક કડવા માર ઘર સાઈડ.
એટલે હવે ઓવર એક્ટિંગ થી બહાર ને થાપ આવ્યો હમણાં. હેડો થી લાલિયા હેડ ફટોફટ હેડો યાર.
અરે
આપણે નહીં પીધો પણ મેઠાન મજબૂતમાં પાયો. હેડો.
હડો તો યાર.
અલા પેલોને વધારે પણ પાઈ દીધો હોય, પણ આ હીરો અસલી હીરો, ભલે એને બધા ટમાટો કી. અલા તારી હીરો તો ફૂટી ગયો, અંદરથી ફોન ના કરે.
ભલે હીરો ફૂટી ગયો, પણ કાચના ટુકડા વેચીને પૈસા લાવ્યું, પણ દારૂ પીવા માટે જોશી કે ફૂટી ગયો. આ સાચું બોલે હીરો.
એટલે એ મેઠા, હવે તું વધારે પી ગયો હે અને આ હીરો નહીં મૂર્ખા, તને પેલે મૂર્ખો બનાવ્યો. ટમાટું છે, મેકાતું નહીં, બગડી ગયું, ફેંક અને હેડ ઘેર. ફૂલ થઈ ગયો હે તું, પડે હે, હેડ ઘેર ચૂપચાપ હેડ. દારૂમાં દારૂ પછી બધા તમને ડફોળ બનાવી હીરા જ આલી કે બીજું શું આલી તમને? ખાલી ખાલી ફેંકી કે હીરા જ ભાઈ લઈને આવો રા ઘેર. બે આટલા તાપા હેડ. અલે લાલ્યા,
લે કડા.
હારું હેડ તાપ.
શું છે?
કોઈ નહીં, હવે તું ઓવર એક્ટિંગ ઓછી બંધ કર.